નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધો.9, વિષય ગુજરાતી, પાઠ નંબર 17, મારા સપનામાં આવ્યા હરિના લેખકનો આજે આપણે પરિચય જાણીશું. જન્મ 27/11/1940માં, અવસાન 17/5/2006માં. રમેશ મોહનલાલ પારેખનો જન્મ અમરેલીમાં થયો હતો. તેઓ વ્યવસાયે જિલ્લા પંચાયતના ક્લાર્ક હતા. ક્યાં, ત્વ, ખડીંગ, સનન, ખમ્મા આલા બાપુની, મીરા સામે પાર, વિતાન સુદ બીજ, છાતીમાં બારશાખ, સ્વગત એમના મરણોત્તર સંપાદનો છે. છ અક્ષરનું નામમાં એમની સમગ્ર કવિતા ગ્રંથસ્થ થઈ છે. હાઉક ચી દે તાલી, અફરક લફરક, અજબ ગજબનો ખજાનો તેમના બાળ સાહિત્યનો સંગ્રહ છે. સગપણ એક ઉખાણું, સૂરજને પડછાયો હોય એ એમના નાટકો છે. રણજીતરામ સુવર્ણચંદ્રક અને સાહિત્ય એકેડેમી દિલ્હીના પારિતોષિકથી તેઓ સન્માનિત થયા છે. મારા સપનામાં આવ્યા હરિ રચના રમેશ પારેખના છ અક્ષરનું નામ સંગ્રહમાંથી પસંદ કરવામાં આવી છે. આ ઉર્મી ગીતમાં પ્રભુ પ્રેમમાં બિહારી બનેલી ગોપીનો મનોભાવ રજૂ થયા છે. ગોપીને ભાસ થાય છે કે એમના સપનામાં આવેલા હરિએ એને બોલાવી, ઝુલાવી, હલાવી, ઝુલાવી, વહાલી કરી એના તરફ પ્રેમ વ્યક્ત કર્યો. કૃષ્ણ જેમ દ્વારિકાના રાજા હતા એમ ગોપીના મનમાં દ્વારિકાના પણ રાજા છે. ગોપીની કૃષ્ણ પ્રીતિની તીવ્રતા ત્યાં સુધી પહોંચે છે કે કંસાર કરવા મુકાયેલા આંધણમાં પૂરી દીધો મેં સંસાર નો એકાત્મક ભાવ રચાય છે. કાવ્યના અંતે આવતો હરિનો ઉદ્ગાર અરે વહારી માં જાણે કે પૂર્ણ આત્મીયતા પામેલી નાયિકાને હરિનો ઉત્તમ ઉત્તર મળી જાય છે. સપનાનું મિલન જાણે કે જાગ્રત અવસ્થાનું પણ મિલન હોય એવી ભાવદશા આ કાવ્યને નવી ઊંચાઈ આપે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે કાવ્યની સંપૂર્ણ સમજૂતી નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. જો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.